એક રજવાડું હતું ભાઈબંધ. રજવાડામાં રાજા અને પ્રધાન બે ચર્ચાઓ કરતા હતા કે આપણે પ્રધાનજી કે જાણવું છે કે આપણા રાજ્યમાં બધાના ઘરમાં પતિનું હાલે કે પત્નીનું.
बात तो सही है।
આ માટે એક ફરમાન બહાર પાડો કે કે આપણે જોઈએ કે આપણા રાજ્યમાં બધાના ઘરે પતિનું હાલે છે કે પત્નીનું. અને એના માટે એક ઇનામ મૂકી કે જો કોઈના ઘરમાં પતિનું હાલતું હોય તો એમને ઘોડો દેવામાં આવશે, ઇનામમાં ઘોડો રાખવામાં આવ્યો, અને ન હાલતું હોય તો એને સફરજન આપવામાં આવશે. પ્રધાનજી કે બરોબર છે મહારાજ, કે આપણે રાજ્યમાં ચર્ચાઓ કરીએ ને ઢંઢેરો પીટાવીએ. તો રાજ્યમાં ફરમાન બહાર પાડ્યું કે જેના ઘરમાં પતિનું હાલતું હોય તેને અશ્વ અશ્વશાળામાંથી એક ઘોડો આપવામાં આવશે અને ન હાલતું હોય એને સફરજન. દરબાર ભેગો થયો. રાજ્યના બધા વ્યક્તિ નગરજનો બધા આવ્યા, દરબાર ભરાયેલો હતો. રાજા કે ભાઈ જેનું ઘરમાં પતિનું હાલતું હોય જેના ઘરમાં એ બધા આવીને પોતપોતાનું ઇનામ લઈ લે. તો એમાંથી કોઈ વિચાર્યા વગર બધા સફરજન લઈને ચાલવા જ મળ્યા. આવી રીતે હાંસ પડી ગઈ દરબારમાં. રાજા વિચાર કરવા મળ્યા કે હારું મારા બધાના નગરજનોને બધાના ઘરમાં કે પત્નીનું જ હાલતું હશે, પતિનું કોઈનું હાલતું જ નહીં હોય. આવું થતા થતા અંધારું થવા આવ્યું. રાજા મૂંઝાણા કે હારી હાંસ પડી ગઈ તોય હજી કોઈ એવો મરદ ન નીકળ્યો કે જેનું ઘરમાં હાલતું હોય. એમાં એક મૂછે તાવ દેતો દેતો જુવાન ઊભો થયો અને રાજા સાહેબને કે હા બાપુ, કે મારું મારા ઘરમાં હાલે. કે બાપુ કે વાહ જુવાન વાહ, કે જા કે અશ્વશાળામાંથી તને મનગમતો ઘોડો લઈ લે. કે તો જુવાને કાળો ઘોડો પસંદ કર્યો. ઘોડો લઈને ઘર બાજુ નીકળી ગયો. થોડીક વાર રહીને થઈને ત્યાં દરબારમાં પાછો આવ્યો. રાજા સાહેબ કે કેમ એલા, કે કેમ પાછો આવ્યો? તો કે બાપુ કે મેં કાળો ઘોડો લીધો ને પણ પત્ની કે કાળો ઘોડો હું લાવી, એ તો અપશુકન વાળો કહેવાય, લાવત હોય તો સફેદ લવાય ને. રાજા કે ઘોડો સાઈડમાં મૂક અને સફરજન લઈને હાલતો થા. આમ કરતા કરતા અંધારું થઈ ગયું, દરબાર પૂરો થયો. પણ રાજા મૂંઝાણા કે હારું કોઈનું ઘરમાં હાલતું જ નહીં, બધે પત્નીનું જ હાલતું હશે. એમાં રાત્રે મહામંત્રી આવ્યા, પ્રધાનજી આવ્યા કે રાજા સાહેબ આપણે આ ઇનામ થોડુંક ખોટું મૂક્યું કે આપણે ઇનામમાં અનાજ, એક મણ અનાજ અથવા સોના મોહર મૂકવાની હતી, તો માણસને અનાજ તો ખાવા થાત અને સોના મોહર હોત તો ઘરે બૈરાઓના ઘરેણાં કરાવવા થાત. રાજા સાહેબ કે વાત તો તારી સાચી, મને એવો જ વિચાર હતો, પણ મહારાણીએ આ ઇનામ મૂકવાનું કીધું.
પ્રધાનજી કે તો રાજા સાહેબ, તમારા માટે સફરજન સુધારવું કે સવારે ખાશો? થોડીક વાર થઈને તે રાજા પ્રધાનજીને કહે કે તમે આ પ્રશ્ન કર્યો એ સાચો છે, પણ આ પ્રશ્ન તો તમે કાલ સવારે દરબારમાં કહીએ કે જ ને. તો પ્રધાનજી કે મારે સાહેબ કાલ જ કહેવો તો કહેવાનો વિચાર હતો, પણ મારા ગૃહલક્ષ્મીએ એવું કીધું કે જાઓ અત્યારે જ રાજાને પૂછતા આવો કે ઇનામમાં આવું કેમ રાખ્યું. રાજા સાહેબ કે તમને સફરજન સુધારી દઉં કે તમે હાથે લઈ જાઓ?